જે બોટાદની અંદર જે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો પર દમન ગુજારવામાં આવ્યો છે એ બારામાં ઠેર ઠેર આજે અમે વિરોધ કરી રહ્યા છીએ. ખેડૂતોને જે ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. भाजपा जब तक करती है, पुलिस को आगे करती है। भाजपा जब तक करती है, पुलिस को आगे करती है। भारत माता की जय, भारत माता की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान। भाजपा जब तक करती है, पुलिस को आगे बढ़ाती है। भाजपा जब तक करती है, पुलिस को आगे बढ़ाती है।
પરિચય?
મારું નામ બાબુભાઈ અરજીભાઈ મકવાણા, ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ.
આજે ગીરગઢડામાં જે આજ રેલી છે, શેના માટેની છે?
આજે ગીરગઢડાની અંદર જે બોટાદની અંદર જે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો પર દમન ગુજારવામાં આવ્યો છે એ બારામાં ઠેર ઠેર આજે અમે વિરોધ કરી રહ્યા છીએ. ખેડૂતોને જે ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
આપનો પરિચય?
ચિમનભાઈ, ગીરગઢડા આમ આદમી પાર્ટી પ્રમુખ, ગીરગઢડા સાહેબ.
શેના માટેની રેલી હતી આજે?
આ ખેડૂત માટે અત્યારે અત્યાચાર થઈ રહ્યો છે બોટાદમાં હળદર ગામે, ત્યાં ખેડૂત માટે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. ગતરોજ બોટાદના હળદર ખાતે શાંતિપૂર્ણ આંદોલન કરી રહેલા ખેડૂતે ભાજપના ઇશારે પોલીસને આગળ કરીને ખેડૂત ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. દુઃખદ ઘટના છે એ. મારા ખેડૂત ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, એમાં અમારા ખેડૂત પરિવારને ન્યાય મળે તેવી અમારી માંગણી છે અને હજી આમાં ક્યાંય ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં પણ આવશે. જય જવાન, જય કિસાન.
ચીખલિયા, જિલ્લા ઉપપ્રમુખ, આમ આદમી પાર્ટી. હવે આજરોજ અમે જે હળદર ગામમાં જે ખેડૂતોનું જે શાંતિપૂર્ણ આંદોલન હાલતું હતું, એ સંદર્ભમાં જે પોલીસ સ્ટાફ તરફથી ખેડૂતો ઉપર જે દમન કરવામાં આવ્યું છે, એના વિરોધમાં આજે અમે ગીરગઢડા મુકામે વિરોધ પ્રદર્શન કરેલું હતું.
ત્યાંથી પોલીસે
ત્યાંથી અમને પોલીસે ડિટેન કરી અને હાલ પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છે, જે અમને આજે મુક્ત કરવામાં પાછા આવ્યા છે. બીજા નંબરમાં કે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીના કોઈ પણ મુદ્દા હોય ત્યારે ગુજરાત સરકાર એના વિરોધમાં કેમ મુદ્દા ઉપાડે છે? પણ અમે એટલું સમજીએ છીએ કે આમ આદમી પાર્ટી આજે જમીન સ્તરના મુદ્દા લઈ અને ખેડૂતોને એક વાચા આપવા માટે નીકળ્યા છીએ. અને બીજા નંબરમાં જ્યાં સુધી ખેડૂતને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આમ આદમી પાર્ટી તરફથી ગુજરાતભરની અંદર લડત ચાલુ રહેશે.